નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર શહેરમાંથી ઢાંક્યા વગરનું ડમ્પર નીકળતા જાગૃત ડ્રાઈવર દ્વારા પાછળથી વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે આ જે ડમ્પર છે તેની અંદરથી પડતું બ્લેક ટેપ મટીરિયલ રોડ પર પડતું હોય અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા જે પણ ડમ્પર છે તે બ્લેક ટેપ મટીરિયલ સહિત રેતી ભરી નીકળતું હોય તેના ઉપર ફરજિયાત ઢાંકવું તેવું તેમના દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં ડમ્પર ચાલકો આ જે જાહેરનામું છે તેનો અમલ નથી કરતા અને બ્લેક ટેપ મટીરિયલ સહિતના રેતીના પણ ડમ્પરો છે તે ખુલ્લા લઈને ફરતા હોય છે. થોડાક દિવસો પહેલાં તે લખતરના વિઠલાપરા પાસેથી એવું ઢાંક્યા વગરનું ડમ્પર ઝડપી પાડવામાં આવ્યું હતું. તેમ છતાં આ ડમ્પર ચાલકો સુધરતા નથી અને મોટાભાગના ડમ્પર ચાલકો ચાલુ ડમ્પરે મોબાઈલમાં વાત કરતા હોય અને અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનો પોલીસ દ્વારા અમલ કરાવાય તે અત્યંત જરૂરી છે.